Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ધોરાજીમાં પવિત્ર રમઝાન માસના ત્રીજા આખરી અશરામાં મુસ્લિમ બિરાદરો ઇબાદતમાં મશગુલ બન્યા. પવિત્ર રમઝાન મહિનાનો ત્રીજો અને અંતિમ આશરો ચાલુ છે ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં મુસ્લિમ બિરાદરો ઇબાદતમાં મશગુલ થઈ ચૂક્યા છે. રોઝા, નમાઝ, જકાત, ખેરાત, તરાવી, કુરાન શરીફ પર ફરી રહ્યા છે જેવી ધાર્મિક વિધિમાં મુસ્લિમો મશગુલ થઈ ગયા છે. મસ્જિદો નમાઝોથી ખીચોખીચ ભરાઈ જાય છે. સાંજના 5 વાગ્યાથી 7 વાગ્યા દરમિયાન ધોરાજીના ટાવર ચોક, મેઇન બજાર, બહારપુરામાં બજાર ભરાતા ખાસ રમજાન બજારમાં રોજદારો ઇફતાર માટેની વિવિધ ખાદ્ય સામગ્રી ખરીદવા ઉમટી પડે છે. આ તકે રોજદારોને ઇફતારીનો સામાન વ્યાજબી ભાવે મળી રહે તે માટે વેપારીઓએ ખૂબ જ નજીવા નફે ઇફતારીનો સામાન વેચે છે. અહીં ફળફળાદી, ધોરાજીના પ્રખ્યાત સમોસા, દહીંવડા, મીઠાઈ, નાના પરાઠા, ખજૂર, રાઈસ સહિતની લારીઓ ઊભી રહે છે, જ્યાંથી રોજદારો ઇફતાર માટેની ચીજવસ્તુઓ ખરીદી કરતા નજરે પડે છે. સાંજે ટાવર ચોક તેમજ બજાર ચોકમાં રમજાનની રોનક જોવા મળે છે. ધોરાજીની દરેક મસ્જિદની બહારના મુસાફરો, વેપારીઓ માટે સુંદર ઇફતારનું દરરોજ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત શહેરના પાલવડ, વોકળા કાંઠા, સાંઈબાબા ચોક, ખ્વાજા સાહેબના મેદાન, ખલીફા મસ્જિદ રોડ, ચમાલીપા સહિતના વિસ્તારોમાં મિની બજાર ભરાય છે. મુસ્લિમ બિરાદરો ખરીદી માટે બજારમાં ધસારો જોવા મળે છે.